સંસ્કાર આપવા એ કામ માનું છે. બાળકને કેવા સંસ્કાર આપવા, બાળકનું ભાવિ કેવું બનાવવું એ માતાના હાથની વાત છે. સંસ્કાર આપવા એ પેલા ગુરુ એના માં છે. તો માતાઓને મારી ખાસ ભલામણ કે બાળક નાનું હોય તો એની પાસે કઈ હરિકીર્તન ગાયજો, એની પાસે સંતો મહાપુરુષોની વાતો કરજો, એને હરિગુણ સંભળાવજો, મહાપુરુષોના ઘરની વાતો એના હૃદયમાં બેહે એવું સમજાવજો, ભણાવવાના મનસુબા કરજો, જરૂર છે ભણાવવા જોઈએ, સમય પ્રમાણે બધું કરવું જોઈએ. એની આરે આરે આ સંસ્કાર એને રૂઢ કરાવી દેજો કે બેટા ભણો, સારી પોસ્ટ મેળવો, સારી નોકરી ધંધા કરો, પણ આ મૂળ સંસ્કૃતિ ભૂલતા નહીં. આવી શિખામણ આપવી મા અને બાપ બેયની ફરજ આવે છે. બાળકોને આ સંસ્કાર આપવા એ માતા અને પિતા બેયની ફરજ આવે છે. શાસ્ત્રોનો મત છે કે તમે તમારા સંતાનને ભક્તિ માર્ગે ન વાળી શકો, પર પરમાત્માની ભક્તિ ન કરાવી શકો તો સંતાન ઉત્પન્ન કરવાની મનાઈ છે. તમારા બાળકોને તમારે ભક્તિના સંસ્કાર આપવા જોઈએ, આપવા જોઈએ, આપવા જોઈએ. અને તમારું જીવન ભક્તિભાવ વાળું હશે તો એના જીવનની અંદર એ સંસ્કાર જરૂર આવશે, આવશે, આવશે અને આવશે. પેલા આપણું જીવન એવું હોવું જોઈએ. તો આ બાળક